નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ દ્વારા કવચ એન્ટીવાયરસનું અધિગ્રહણ ભારતની આગેવાન સાયબર સિક્યોરિટી નેતૃત્વને મજબૂત બનાવતું એક વધુ મોટું પગલું ભારતની આગેવાન સાયબર સિક્યોરિટી બ્રાન્ડ નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ પાછળ રહેલી કંપની બીઝ સિક્યોર લેબ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હવે સત્તાવાર રીતે કવચ એન્ટીવાયરસ બ્રાન્ડ અને તેની ટેકનોલોજી સર્વિસ અને કસ્ટમર સપોર્ટ ઓપરેશન્સ નેક્સ્ટ વ્યૂ ટેકનોલોજીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ પાસેથી એક્વાયર કરવામાં આવી છે આ દ્વારા નેટ પ્રોટેક્ટર હવે પોતાની ટેકનોલોજી ક્ષમતાને વધુ મજબૂત બનાવશે ગ્રાહક આધારને વિસ્તૃત કરશે અને સમગ્ર ભારતમાં વધુ કોમ્પ્રેહેન્સિવ અને રિયાએબલ સાયબર સિક્યુરિટી સોલ્યુશન્સ પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ રહેશે કંપની પ્રવક્તાએ જણાવ્યું આ એકવાર દ્વારા અમે માત્ર અમારા પોર્ટફોલિયોને વિસ્તૃત કરી રહ્યા નથી અમે સમગ્ર ભારતના યુઝર્સને વધુ કોમ્પ્રહેન્સિવ રિલાયેબલ અને એક્સેસિબલ સાયબર સિક્યુરિટી સર્વિસીસ પ્રદાન કરવા માટે સજ્જ છીએ કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ઇન્વોલ્વ હોય અને એ ઇન્ટરનેટ સાથે નેટ સાથે કનેક્ટેડ હોય જેમાં ડેટાની આપલે થતી હોય બરાબર મેઇન જે ત્રણ ટાઈપના છે સાયબર ક્રાઇમ એમાં ફાઇનાન્શિયલ સાયબર ક્રાઈમ જેમાં પૈસાનો લોસ થાય સોશિયલ મીડિયાના રિલેટેડ થાય એમાં તમારે સોશિયલ મીડિયા ઉપર તમારે ડીપ ફેક થાય કે તમારા કંઈ હેરેસમેન્ટ કરે ફેક પ્રોફાઇલ બનાવે લોકોને તમારા તમારા નામથી પૈસા માંગે તમારું હેક કરીને પછી ત્રીજી ટાઈપનું જે હોય છે એ ટેકનિકલ ટાઈપ હોય છે જેમાં તમારે વેબસાઇટ હેક થઈ જાય કંઈ રેન્સમવેર એટેક થાય વાયરસ એટેક થાય તો એ બધા માટે અટકાવવા માટે થઈને टू फैक्टर नेट प्रोटेक्टर एंटीवायरस मेरे साथ है संजीव केला सर हु इज ऑल्सो एम डी ऑफ नेट प्रोटेक्टर एंटीवायरस आज अहमदाबाद में 14 जून को हमने हमने एक प्रेस कॉन्फ्रेंस रखा था यहाँ पे जिसमें नेट प्रोटेक्टर कंपनी ने नेक्स्ट यू टेक्नोलॉजीज के अंदर का कवच एंटीवायरस ये हमने परचेस किया और एक्वायर किया है तो उसमें निश्चित सर नेक्स्ट यू से हमारे साथ है और हमारे साथ विकास सर है नेक्स्ट व्यू से जिन्होंने टेक्नोलॉजी कवच एंटीवायरस डेवलप किया था वो कंपनी नेट प्रोटेक्टर ने आज यहाँ पे अक्वायर किया है सो थैंक यू टू नेक्स्ट व्यू फॉर देयर गुड टेक्नोलॉजी और नेट प्रोटेक्टर या ऑल इंडिया एंटीवायरस ब्रांड है वी आर वर्किंग हम लोग डिफेंस साइबर सिक्योरिटी और गवर्नमेंट में बड़ा काम करते हैं तो आज मेरे साथ हमारे पूरी डायरेक्टर्स टीम है शैला मैडम जी प्रीति मैडम जी संजीव सर जी और मैं सुमित केला हमारा ऑल इंडिया कंपनी साइबर सिक्योरिटी में काम करता है। आज स्पेशली हम गुजरात में एक साइबर हेल्पलाइन हमने लॉन्च किया है, उसका नाम है fraudprotector .dotnet। तो ये लाइन साइबर सिटिजेन्स के लिए, जैसे सीनियर सिटिजेन्स हैं, उनके लिए ये हेल्पलाइन फ्री है। इसमें हम सारे साइबर फ्रॉड से जो होते हैं, उसके बारे में हम हेल्प असिस्टेंस आपको देंगे सिटीजन्स को देंगे और हमारा ए आई प्रावर्ड ऐप है फ्रॉड प्रोटेक्टर डॉट नेट इससे हर टाइप के फ्रॉड से सिटीजन्स और नागरिक बच सकते हैं जैसा कि मोबाइल फ्रॉड बैंकिंग फ्रॉड